હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને આજે છે ગણેશ ચતુર્થી. તો સર્વ મિત્રોને મારા તરફથી હેપી ગણેશ ચતુર્થી. ગણપતિ બાપ્પા મોરયા, જય માતાજી. શું અને નાસ્તામાં છે કાંદા પૌવા, લીલા મરચાં, ડુંગળી, સિંગદાણા, મીઠો લીમડો અને અહીંયા છે પૌવા. તો ગાઈસ, ચા નાસ્તો તૈયાર છે અને નાસ્તામાં છે કાંદા પૌવા તૈયાર છે, પૌવા અને ચા. સવારના ચા નાસ્તાના વાસણ સાફ થઈ ગયા છે. કપડાં નાખ્યા છે મશીનમાં ધોવા માટે, પાણી બંધ થઈ ગયું, ચાલુ કરી દે. તો ગાઈસ, આજે તડકો નીકળે છે ને તો ફળિયું ધોવું છું અત્યારે. પાછળને બધું ધોઈ નાખે છે, હવે આગળનો ભાગ અહીંયાથી ધોવું છું. ગાઈસ, અત્યારે હું બનાવું છું ભીંડાનું શાક. તો ભીંડા સુધારી લીધા છે અહીંયા ગાડી, આ સુધારેલા ભીંડા અને કચરો ભીંડાનો. તો ચલો ગાઈસ, શાક બનાવવાનું શરૂ કરી દઈએ. તો ગાઈસ, ભીંડાનું શાક તૈયાર છે અને હવે હું બનાવું છું કઢી. જો ગાઈસ, સામગ્રી તૈયાર છે કઢીની અને શાક બની ગયું છે ભીંડાનું. તો જુઓ ગાઈસ, કઢી તૈયાર છે, ખટ્ટ મીઠી કઢી બની, ખટ્ટ મીઠી. તો ગાઈસ, હવે હું બનાવું છું ભાત. લોટ બંધાઈ ગયો છે, હવે હું બનાવું છું રોટલી. તો રોટલી બને છે હવે. તો રોટલી બની ગઈ છે, જમવાનું તૈયાર કરી દઈએ. જમવાનું તૈયાર છે અને જમવામાં છે શાક, રોટી અને કઢી અને ભાત. આજે આટલું મેનુ બનાવ્યું છે મેં. આ સ્વીટ કઢી છે જે આવે ને ગોળવાળી એ. તો ગાઈઝ, મેં સાંજના દિયાબત્તી કરી લીધા છે.